હેલો દોસ્તો, આ છે યુપીએસસી ટોપર પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશની શક્તિ દુબે. બહુ સ્ટોરી ઇન્ટરેસ્ટિંગ છે દોસ્તો, ખાસ તમારા માટે જાણવા જેવી છે બાબત કે પાંચમા પ્રયત્ને યુપીએસસીમાં નંબર 1 આખા ઇન્ડિયામાં યુપીએસસી ટોપર તરીકે સ્થાન મેળવ્યું છે. તો પ્રિલિમ ફર્સ્ટ, પહેલા પ્રયત્ને પ્રિલિમ fail, બીજા પ્રયત્ને પ્રિલિમ fail, ત્રીજા પ્રયત્ને પ્રિલિમ fail, ચોથા પ્રયત્ને ઇન્ટરવ્યૂમાં fail અને પાંચમા પ્રયત્ને ફિફ્થ એટેમ્પ્ટ ઓલ ઇન્ડિયા લેવલે નંબર 1, એટલે કે નંબર 1, ક્રમાંક 1 UPSC Topper Shakti Dubbey, Prayagraj, Uttar Pradesh. દોસ્તો, એટલે સિવિલ સર્વિસની પરીક્ષા આપવા માટે દોસ્તો તમારી પાસે ધીરજ, 2-3 વર્ષ સુધીની બરાબર તૈયારી અને fail થવા છતાં પણ પરીક્ષા માટે સતત તૈયારી માટેની તમારી પાસેની કેપેસિટી હોવી જોઈએ, એ બાબત ખાસ જરૂરી છે દોસ્તો. તો બરાબર નોંધ લેજો, યુપીએસસી રેન્ક 1 શક્તિ દુબે પાંચમા પ્રયત્ને સિવિલ સર્વિસમાં ઓલ ઇન્ડિયા લેવલે રેન્ક 1 મેળવેલ છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ.